વિડીયોની અંદર તમે જે વછેરો જોઈ રહ્યા છો, ગુલાબી ચામડીનો નુકરો વછેરો વેચવાનો છે ભરતભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને વછેરાની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે વછેરો જોઈ રહ્યા છો વેચવાનો છે ભરતભાઈને. ઉંમર દસથી અગિયાર મહિનાની ઉંમર છે. ગુલાબી ચામડીનો નુકરો વછેરો છે. હાઇટ ચોપન પ્લસ જોવા મળશે અને બાલ ભમરીનો ચોખ્ખો, ગળામાં દેવમણ છે. બંને આંખોથી જય મંગલ અને બાપની બાસઠ પ્લસ છે અને માની હાઇટ સાઠ પ્લસ છે, એટલે કે સારી નસલનો આ વછેરો છે. બધી રીતે ચોખ્ખો વછેરો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વછેરો રૂબરૂ લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે વછેરો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી બાકી બીજી. અને કિંમત એક લાખ અને એકવીસ હજાર, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એક લાખ એકવીસ હજાર કિંમત ફિક્સ નથી. હવે તમારે આ વછેરો લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજ્ય છે ગુજરાત અને ખેડાની ખેડા ગામની અંદર તમને જોવા મળશે, લોકેશન ખેડા. હવે તમારે ભરતભાઈનો વછેરો લેવો હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ એકાણું જીરો તેત્રીસ વાળા નંબર પર ફોન કરી વછેરો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.